એ 80 રૂપિયા આપણા તો પહેલા આવો રોજાને લેવાય વચન નહી એ 80 રૂપિયા 130 130 130 રૂપિયા લાય દઉં પણ આપું છે 130 રૂપિયા લાય દાદભાઈ જો પહેલા વાળો 130 રૂપિયા 33 33 33 132 વેલાઈ 132 વેલાઈ 132 વેલાઈ 132 વેલાઈ 132 વેલાઈ એકા ભાઈને જોવો જો એક તમાર લેવી છે સપોર્ટ પેનેક છે હે પોડવા આ છે આ કે ના જોબ દેના ગામ પડે આપણે એ માલ તો એક મલે 33 લઈ લેવે અરે 132 રૂપિયા ભાઈ 132 રૂપિયા વાય